આ ગુજરાતના પનોતા પુત્ર અને દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના આજે 75મા જન્મદિવસની ઉજવણીના ભાગરૂપે સમગ્ર ગુજરાત રાજ્યમાં સેવા પખવાડિયા અંતર્ગત સતત 15 દિવસ સુધી આજથી 17 તારીખથી લઈને 2 તારીખ ગાંધી જયંતિ સુધી દરેક વિસ્તારમાં, દરેક ગામમાં, દરેક શેરીમાં સેવાના માધ્યમથી આ જન્મદિવસની ઉજવણી થાય તેના ભાગરૂપે આપણે સૌ અહીંયા આજે ઉજવણી કરી છે. આજથી અત્યારથી જ આપણે સંકલ્પ લઈને જશું કે હવે પછી હું પણ સ્વચ્છતાનો આગ્રહી રહીશ અને મારા ગામમાં, મારી શેરીમાં, મારા ઘરમાં હું મારાથી શરૂઆત કરીશ તેવા વાત સાથે હું મારી વાત પૂરી કરું છું. ભારત માતા કી જય, જય જય ગરવી ગુજરાત.
આજથી લઈને 2 ઓક્ટોબર સુધી આ સેવા પખવાડિયાનું કામ ચાલવાનું છે અને માળિયાથી શરૂઆત થઈ છે. મિત્રો, આપણે બધા નરેન્દ્રભાઈના જન્મદિવસની શુભકામનાઓ પાઠવવા માટે એકત્રિત થયા છીએ અને એ નિમિત્તે આપણે સેવાહી પખવાડિયું અહીંયાથી શરૂઆત કરી છે. એટલે કલેક્ટર સાહેબ અને રાજેશભાઈને આગેવાનો અહીંયા આવ્યા અને આપણે આજથી શુભ શરૂઆત કરી. એમણે પોતે પણ કચરો સાફ કર્યો આપણા ગામની અંદર. આપણે આપણા દેશને સ્વસ્થ રાખવો હોય તો આપણે બધાએ પોતે સ્વસ્થ રહેવું જોઈએ. આપણું પોતાનું શરીર ચોખ્ખું હોય, આપણું આંગણું ચોખ્ખું હોય, આપણું ગામ ચોખ્ખું હોય, આપણો તાલુકો અને જિલ્લો ચોખ્ખો હોય.
આજે 17મી સપ્ટેમ્બર એટલે દેશના પ્રધાનમંત્રી આદરણીય નરેન્દ્રભાઈ મોદીનો જન્મદિવસ છે. હું ભગવાન સોમનાથ અને મા ભવાનીને પ્રાર્થના કરું છું, આજે 17મી સપ્ટેમ્બરથી સમગ્ર દેશમાં સ્વચ્છતા અભિયાનની શરૂઆત થઈ. 17મી સપ્ટેમ્બરથી લઈને 2 ઓક્ટોબર સુધી આ સ્વચ્છતા અભિયાનનો શુભારંભ થયો છે. સ્વચ્છતા એ આપણા જીવનમાં ખૂબ જ મહત્વની છે.
આપણે આપણું શરીર સ્વચ્છ ક્યારે રાખી શકીએ કે આપણે સ્વચ્છતા રાખતા હોય ત્યારે. અને આપણે સૌ તો સૌરાષ્ટ્રના વાસીઓ છે. સ્વચ્છતા ત્યાં પ્રભુતા એવા સૂત્રો અને મંત્રો પણ છે અને આપણા લોકગીતો પણ એવા હતા. પણ દેશના પ્રધાનમંત્રી આદરણીય નરેન્દ્રભાઈ મોદીએ એવું કીધું છે કે મારે મારા દેશને વિકસિત રાષ્ટ્ર બનાવવું છે. 2047માં આપણો દેશ આઝાદ થયાના 100 વર્ષ પૂરા કરશે અને ત્યારે આ દેશને મારે વિકસિત રાષ્ટ્ર બનાવવું.